Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં જશો બધા, આશા એવી રાખું છું, કારણ કે હવે ઠંડીનો પ્રકોપ થોડો થોડો ઘટતો હોય એવું લાગે છે, પણ મને નથી લાગતો, બધા લોકોને લાગતો હોય છે. કેમ વાલી?
યસ, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે સવાર પડી આજે તમારી?
સવાર અમારી પડી ગઈ હતી 3:30.
3:30?
યસ, 3:30 થી કન્ટિન્યુ હતા. અમ્મા અમ્મા કરીને 5:45 થયા.
અમ્મા અમ્મા અને અમ્મા અમ્મા, અમારા હજી અમ્મા અમ્મા પારણામાં છે.
અમ્મા અમ્મા
અમ્મા અમ્મા.
અમ્મા અમ્મા અત્યારે ઘૂઘરો ફેરવી છે અને અહીંયા રાખ્યા છે. ઘૂઘરો તૂટી ગયો છે, પણ રિપેર કરવાનો વારો નથી આવતો મારે, એમ કરું.
એ તો આપણે ઓલા જે દીદી પાસે લીધું એ દીદીને કીધું એ મોકલાવી દે રિપેર કરીને પાછો.
એટલે રિપેર કરવા
મોતીને બધું ઢાંકવું પડે એવું હે ને કઈ
રિપેર કરવા અહીંયા ઠેક મોકલવો થોડો પોહાય વાલા.
એવું છે. અને આજે હવે બસ ફાઇનલી ગાણવો કાઢવાનો છે છાસ નો. તો મસ્ત મજાનું દહીં આપણું અહીંયા જમાઈ ગયું છે, જામી ગયું છે, જમાઈ નહીં, મલાઈ વાળું. હવે જોઈએ છે કેટલીક મલાઈ ને માખણ ને બધું થાય છે ને ઘી કેટલું બને છે. ટોટલ 9 લીટર દૂધ હતું. 9 લીટરમાંથી ત્રણેય ટોપિયામાંથી 3-3 લીટર હશે.
હા, બસ એટલું હશે. અને મલાઈ કાઢ નાખી હતી ને આપણે.
એકદમ ઢેફા જેવું છે, જોઈ લ્યો. પણ હે ને લાગે ને આઈસ્ક્રીમ, બાકી કઈ ઘટે જ નહીં. કેમ ના આપણે અમ્મા અમ્મા પાસે આટો મારતા આવીએ. અમ્મા અમ્મા શું કરે છે? હે, હું કરતો હતો ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ, એ લામ લામ એમ કરવાનું. હા હા, તો બસ બેન બાને અમારે ઘોડિયામાં રાખ્યા છે અત્યારે તો, કારણ કે ચા પાણી નાસ્તો ને એ બધું આપણે બાકી છે. તો કીધું ચા પાણી નાસ્તો ના કરીએ ને ત્યાં સુધીમાં એ ઘોડિયામાં રહીએ તો આપણે નાસ્તો ને એવું બધું થઈ જાય ને પછી એમને નિરાતે પાછા સુવડાવવાની ટ્રાય કરીએ, જો સુઈ જાય તો. આવું છે સવાર સવારનું શેડ્યુલ. અને બીજું શું મારે કેવું હતું તમને લોકોને, અગાઉ લગભગ મેં કીધેલું છે, ભૂલાઈ ગયું છે, સોરી. પણ કંઈ નહીં, આગળ આગળ યાદ આવશે એમ કહેતા જશું હું તમને. અને ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને બાકી છાશ અહીંયા હવે થવા માટે રેડી થઈ ગઈ છે. અને હું વઘારવી વઘારવી શું કે વધારવાની
વધારવાની હજી તો રેડાય છે, વધારવાની દ્વાર હોય, વધારવાની માખણ થાય તઈ વધારવાની હોય, એમાં હોય.
એવું છે.
આ તો રેડું છું હજી છાશ.
દહીં થોડુંક રાખજે ને, મજા આવે એવું છે.
આ તો જમાવી દઈશ પાછું, હવે નખાઈ ગઈ, આમાં કઈ ન હોય તો વાંધો.
એવું છે. આ રહ્યું તપેલા આ નીચે માલ માલ જ છે જો બધું.
માલ નીચે ન હોય, માલ ઉપર હોય. ખાવું છે?
ના, હવે નથી ખાવું, તે ના પાડતી એટલે હવે આપણાથી એ ખવાય નહીં.
બસ બસ, મારું માનો એમ તો હું જોઈએ.
કઈ નહીં, સારું હાલો તો ચા પાણી ને બધું કરી લઈએ ને પછી પાછા આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ.
ચાલો, સાબજી તો જતા રહ્યા છે ઓફિસ અને આપણી છાશમાં થોડીક વિઘ્ન આવી ગયું હતું, મીન્સ કે માખણ નહોતું થતું ને એટલે થોડીક પર રેસ્ટ આપી અને પછી ગરમ પાણી કરીને એડ કર્યું છે અને સુડેવીને ત્યાં સુધી મને આટલું એટલું માખણ નીકળ્યું છે આપણું. મલાઈ 9 9 લીટર દૂધ નીકળે તો હાલે. અને દહીં મેં ખાલી 3 લીટર નાખ્યું હતું અને હજી 6 લીટર જેટલું દૂધ બાકી છે, પણ એ 6 લીટરમાંથી આપણે ઉપરની જે મલાઈ હોય ને એ નિકાલી લીધી છે. એટલે હવે જોઈએ કેટલી માખણ થાય છે પાછળનું જે દૂધ બચે છે ને એમાં. અને બાકી અહીંયા છાશ આપણી હજી એકવાર આપણે ફેરવવાની બાકી છે, કેમ કે બહુ ઘાટી હતી અને એ દહીંને મલાઈ હતું ને એટલે અત્યારે જે છે ને છાશ ઘાટી છે, એટલે હજી બીજી વાર ફેરવશું. પણ મેં કીધું આટલું માખણ ગરમ કરી લઉં ને જે પાછળથી નીકળે ને માખણ થોડું ઘણું તો એ ખાવા માટે રાખીએ, કેમ કે બહુ લાંબો ટાઈમ થઈ ગયો આપણે ચા રોટલીને માખણ નથી ખાધું ને એમને. તો આજે એવી ઈચ્છા છે કે આપણે ચા રોટલીને માખણ ખાઈ. ગઈ પ્રેગ્નન્સીમાં આપણે એક ખાતા હતા, પણ અત્યારે ઈચ્છા થઈ ગઈ કે વરસ ઉપર થઈ ગયું છે, આ શિયાળામાં આપણે ખાધું નથી, ગયા શિયાળે ખાધું હતું. તો બસ હા, કંઈક સવાર સવારના કામકાજ છે આપણા. છાશ થઈ જાય પછી આપણે કપડાનું મશીન આજે નથી કરવું, મેં બી કાલે કંઈક, હા કાલે કર્યું હતું, એટલે કપડાં ઘડી કરવાના છે ને એવું બધું છે. પણ જોઉં કેટલે સુધી પહોંચી શકું ત્યાં તો હું લગભગ મારા બેન જાગી જશે, કેમ કે એમને અડધી કલાકની ઊંઘ છે એટલા માટે. ચલો, આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે ને એમાં સેજ એવો પાણીનો છટકારો લગાવી દઈએ એટલે મસ્ત કણીદાર આપણું ઘી થઈ જાય. તો બસ ઘી બનીને રેડી છે. સોરી સ્ટીમ આવી, પણ મસ્ત મજાનું ઘી થઈ ગયું છે આપણું રેડી. જો હું ન બતાવું તમને, એકદમ મસ્ત. અને ડબ્બો પણ આપણે અહીંયા કાઢી રાખ્યો છે. આપણે સવારે માખણ ગરમ કરતા હતા પણ વચ્ચે કટ થઈ ગયું, કેમ કે ફોન આવ્યો હતો બાપજી મારા સિયા બેબીના દર્શન કરવા માટે, તેમાં મારી ક્લિપ કટ થઈ ગઈ, ખબર નહીં ક્યાં સુધીની આવી છે. મેં માખણ ગરમ કરવા મૂક્યું ને એ તમને બતાવતી હતી, તો એ ગરમ તો થઈ ગયું અને અહીંયા આપણે ઘી પણ ગાળી લીધું. તો અડધા કિલા ઉપર ઉપર એટલું ઘી થયું છે, કેમ કે હું હમણાં 250 ઘી લાવી ઇન્સ્ટન્ટ, એટલે યાદ છે સાહેબજી તમને યાદ હોય તો લેવા ગયા હતા એટલે. તો અડધા કિલા ઉપર એટલું ઘી થયું ને હજી બે તપેલા આપણા બાકી છે, પણ એમાંથી મલાઈ નીકળી ગઈ છે, પણ તોય જોઈએ સાવ મલાઈ ન નીકળી હોય એટલે હજી માખણ નીકળશે. તો આટલું ઘી આપણા માટે કાફી થઈ પડ્યું છે. ઢોળાઈ નું તો સારી વાત છે, એક હાથે કેમેરો પકડીને એક હાથે કામ કરવું એના જેવું છે. તો બસ જો અત્યારે સિયા બેબીની જે ચણિયા ચોળી પડાવી હતી ને એ આપણે વોશ કરી નાખી. આપણી સાડી આપણે આપવાની છે અને છાશ છે આમાં ગાળવાની છે. આ છાશ છે ગાયની છે અને આ છે આપણા ભેંસની છે. તો જો હું કરું, બે એક કરી નાખું કે અલગ અલગ રાખું, એવું બધું છે. બાકી બાદ જોઈએ બપોરની રસોઈમાં શું બને છે. સબ્જીનો સાંજનો ઓર્ડર છે ભરેલ ભીંડાનું શાક, દાળ ભાત અને રોટલી. તો જોઈએ કેટલાક હું પહોંચી વળું છું. ચલો, વાગી ગયા છે કેટલા, જો 4માં 5ની વાર છે અને આપણે રસોઈ કરી નાખી છે અડધી પડધી, એવું કહીએ ને તો પણ ચાલે, કેમ કે મારી દીકરી છે ને સૂતી નહીં, 12:30 સોડાવીને 1 વાગે જાગી ગઈ હતી. તો પછી મેં કીધું આપણે લાગી જઈએ રસોઈમાં. તો ભાત પલાળીને રાખી દીધા છે, દાળ અને બટેકો આપણું બફાઈ ગયું છે.
અને અહીંયા છે આપણો ભરેલ ભીંડો, તો ભીંડાનો મસાલો કરી ભીંડો ભરી દીધો છે અને દાળનો મસાલો કાપીને રાખી દીધો છે. અને અહીંયા છે મારી દીકરી. અને મને ખબર છે કે પ્લેટફોર્મ પર ના સુવડાવી, પણ એમાં એવું હતું કે વિસલ થતી હતી, બહાર રહી નહીં, કેમ કે ડરે છે એટલા માટે પછી મારી બાજુમાં જ લઈ અને અહીંયા રાખીને અહીંયા ઊભા ઊભા મેં ભીંડો ભર્યો અને અહીંયા સૂતી અને અહીંયા વિસલ થતી હતી પેલી સાઈડના ગેસ પર, કોર્નર વાળા જ્યાં અટાણે મસાલદાની પડ્યું છે ને ત્યાં, કેમ કે બાકી પોસિબલ નહોતું એમનું રહેવું, બહુ કથળતી હતી, વિસલ થાય ને એટલે બી જતી હતી એમના લીધે. અને બાકી ગઈકાલના વિડીયોમાં ખબર નહીં આપણે હોસ્પિટલ વાળી વાત કરી છે, બેબીને લઈ ગયા તો ઘણા બે જણાએ કોમેન્ટ કરી છે, ઘણા બધાએ તો નહીં કહું, અને બાકી બીજી બધી આવી છે પણ એ મને યાદ નથી કોમેન્ટ. તો એમાં એવું છે કે તમે ફોર્મ્યુલા મિલ્ક ન આપો, એને પેલું ન કરો, એનાથી ફૂલી ગઈ છે અને એવું બધું કીધું છે. તો હું ફોર્મ્યુલા મિલ્ક આપતી પણ નથી. અને જ્યારે મારે જરૂર હતી ને, કેમ કે હું બીમાર થઈ હતી વચ્ચે અને મને તાવ ને એવું આવી ગયું હતું, તો બોટલ ચડાવી, ઇન્જેક્શન આપ્યા હતા અને દવા પીધી હતી, એમના કારણે ફીડિંગ ઓછું થયું હતું, ત્યારે હું એને ફોર્મ્યુલા મિલ્ક આપતી હતી અને એ પછી મેં એમને આદત છોડાવી દીધી છે. અને બીજી કોઈ કોમેન્ટ હતી, એમણે એવું કીધું કે હું તારી દાદીની એજની છું પ્રજ્ઞા, એટલે હું તને સલાહ આપું છું, ખોટું ન લગાડતી. તો હા માસી, હું ખોટું નથી લગાડતી. અને તમે જે પાવડર કહો છો ને કે મને પીવાનું, એ પાવડર હું ઓલરેડી પી ચૂકી છું, 3 ડબ્બાના ચોથો ડબ્બો છે. હવે અત્યારે મારે આમની જરૂર નથી અને હું પીતી પણ નથી. તો એ બધી વસ્તુ કરું છું અને હું એમને ફોર્મ્યુલા મિલ્ક નથી આપતી. જ્યારે જરૂર હતી ત્યારે મેં આપ્યું હતું. બાકી મને બી ખબર છે કે સારું નથી, કે એમની હેલ્થ માટે સારું નથી. અને બીજી વાત રહી કે દૂધ પીવાની, તો હા, ડેરીએથી જ્યારે પોસિબલ બને છે ત્યારે દૂધ લાવીએ છીએ અને એ બધી વસ્તુ ખાઈએ છીએ. પોસિબલ નથી બનતું ત્યારે ફરજિયાત મારે કરવું પડે છે, કેમ કે એટલી નાની છે તો મારે એમની હારે બધું કરવું એ થોડુંક ક્યારેક અઘરું થઈ જાય છે. અને કદાચ આ વાત હું કહીશ ને તો એમાં ઘણા એવું પણ કહેશે કે તો શું કામ બ્લોગ કરો છો, શું કામ આમ કરો છો. તો બધી વસ્તુ અમારી જરૂરી છે અને અમારે કરવું ફરજિયાત છે, એટલા માટે અમે કરીએ છીએ. બાકી બધું ઇગ્નોર, આપણે કંઈ એવું કરવું નથી. ને બીજા બેને જે મેં કીધું ને કે એમણે કઈ રીતે મને વાત કે ફોર્મ્યુલા મિલ્ક ફૂલી ગઈ એવું લાગે છે એવું બધું, તો એમણે તો બહુ બધી લાંબી કહાની. અમારી બાજુમાં એક છોકરી હતી, એમને આવી રીતે થયું હતું ને એને આ થઈ ગયું હતું ને એમને શુગર આવી ગઈ હતી નાની એજથી ને શુગર ઘટી ગયું હતું ને એવું બધું કરીને ફીડિંગ નહોતું કરાવતા. એટલે તો કોઈ પણ માં એવી ન હોય કે જાણી જોઈને ફીડિંગ ન કરાવતી હોય કે એમના બાળકને, બધાને એમ જ હોય કે આપણા બાળકને આપણે આપણું દૂધ આપીએ, પણ કદાચ ક્યારે પોસિબલ ન હોય કે એમના માટે ક્યારેક અઘરું થઈ જતું હોય કે કોઈ બીજું કારણ બી હોઈ શકે. તો પ્લીઝ કોઈને સમજવાની કોશિશ કરો. તમે પણ એક સ્ત્રી છો અને સામે જેમને તમે કયો છો યા તો જેમની દીકરીની તમે વાત કરો છો એ પણ એક સ્ત્રી જ છે, તો એમની પણ કંઈક લાચારી હશે કે કંઈક મજબૂરી રહી હશે. બસ કંઈ નહીં, આપણે એમની વાત મન પર નથી લીધી, પણ હું એમને કહું છું કેમ કે એમણે મને લગભગ 15થી 20 કોમેન્ટ અલગ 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 થોડું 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 લખીને કરી છે. અને એમણે એ પણ કીધું છે કે ખોટું ન લગાડતા, તો એમાં ખોટું લગાડવાની વાત પણ નથી. પણ તમે જુઓ, જાણો અને સમજો પછી મને કહો. ફોર્મ્યુલા મિલ્ક મેં આજે કેટલા ટાઈમથી છોડી દીધું છે, કદાચ તમને લોકોને ખબર નહીં હોય, પણ હું નથી આપતી. જરૂર પડી હતી, હું બીમાર હતી વચ્ચે, ફરજિયાત માટે હતું ત્યારે આપ્યું હતું, જ્યારે મમ્મી અહીંયા રહેતા હતા ને ત્યારે. તો મમ્મી ગયા એમને બી અત્યારે 2 મહિના ઉપર થઈ ગયું છે, તો એટલા ટાઈમથી એ પણ છૂટી ગયું છે. જરૂરી નથી કે આપવું જ જોઈએ, ન હોય તો આપવું પણ પડે, એમાં પણ ખોટું નથી. એવું કેવું એવું હતું કે ડૉક્ટર તો કહે કે આ સારું છે ને પેલું ફોર્મ્યુલા મિલ્ક સારું છે ને પેલું પાવડરવાળું દૂધ સારું છે ને, પણ આપણે ન આપવું જોઈએ. તો દૂધ ન આપીએ અને ફીડિંગ પણ ન આવતું હોય તો શું પાવાનું? તમે એ કયો હાલો કે કદાચ ફીડિંગ ન આવતું હોય ને પાવડરવાળું તમે દૂધ ના પાડો કે નહીં પાવાનું, તો બાળકને પીવડાવવાનું શું, ખવડાવવાનું શું? એનો બી કયું જોઈએ ને ઓપ્શન. ગાયનું દૂધ એમને ભારે પડે. તો બસ કાંઈ વાંધો નહીં, એવું બધું હતું ને. આપણી રસોઈ અહીંયા અડધી પડધી બની ગઈ છે ને મારી દીકરી સાંભળે છે કે મમ્મા અત્યારે શું કરે છે, બોલે છે, ખબર નહીં. તો કલો કલો હું ચલો હવે આગળ આગળ કન્ટિન્યુ કરતા રહીએ, વિડીયો છોડીને ક્યાંય ના જતા.
મસ્ત મજાની ઇવનિંગ થઈ ગઈ છે અને ઇવનિંગમાં આપણે વહેલા હર રસોઈ બનાવી લીધી છે. આમને હું શું બનાવ્યું છે?
દાળ ભાત, બટેકાનું શાક, ભરેલી ભીંડાનું શાક રોટલી, ચા દૂધ, ચા દૂધ.
અને રોટલી. અત્યારમાં ચાર વસ્તુ. ચા દૂધ, ઓકે, એ તારા માટે છે, આપણા માટે તો ચા છે.
યસ.
તો પેલા ફટાફટથી આપણે રકાબીમાં ચા આવી ગયો છે, ચા પાણી પી લે. અને અહીંયા અમારા સિયાબેન પોટી ગયા છે, તો ભલે પોટતા એ ત્યાં સુધીમાં થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ અને પછી પ્લાનિંગ એવો છે કે ગામમાં જઈએ અને બસ નંબરવાળા સ્પેક બનાવવાના છે, તો કીધું બનાવતા આવીએ જો ટાઈમ મળે તો. આપણે આવ્યા છીએ અત્યારે હવે નંબરવાળા સ્પેક બનાવવા માટે વિઝનમાં. અમારા ભાઈનું કામ બહુ ઊંચું છે, કારણ કે જો અત્યાધુનિક સિસ્ટમ દ્વારા એ પહેલા તો એના નંબર ચેક કરી દઈએ આપણે, ડૉક્ટર પાસે જવાની જરૂર જ ન પડે. ડૉક્ટર પાસે જે મશીન હોય ને એ જ મશીનમાં ચેક કરી દઈએ આપણે. અને પછી હમણાં ઓલા આપણા જૂની દેશી પદ્ધતિ વાળા હમણાં હે ને ડાબલા પહેરાવશે મને કે નથી પહેરાવવાના આ વખતે, નથી પહેરાવવું આ વખતે કઈ તો કઈ નહીં.
હવે કાંઈ નથી પહેરાવો તમને, કાંઈ નથી પહેરાવું.
સારું હાલો, તો હવે ફટાફટ આપણે જોઈએ હવે રિઝલ્ટ શું આવે છે જૂના અને નવામાં. જાહેર કરી દો થોડુંક.
લેફ્ટ આઈમાં ચેન્જીસ થયો છે અડધા નંબરનો.
વૈધો ઘઈટો વૈધો.
વહી તો પ્રમોશન થયો છે તમારો.
એ ભાઈ તમે ક્યાં ઈ કરો છો? એટલે કેટલા બે ના અઢી થયા જો કરી. આ કીધું આ વાંધો મને હે ને, મેં ઓલા જોવામાં પ્રોબ્લેમ નથી થતો.
પ્રોબ્લેમ થાય છે જોવામાં?
હમણાં વચ્ચે હે ને આપણે થોડોક આંખોમાં પ્રોબ્લેમ થયો હતો ને તો હું સાહેબ પાસે ગયો હતો, તો એમને એવું કીધું કે એલર્જી છે તમને, અને એમને ડ્રોપ્સ આપ્યા, તો એનાથી ફેર તો પડી ગયો, ફેરફાર છે.
ફેરફાર થઈ ગયો છે થોડો. હા, ના ના, ફેરફાર છે. હા
આવું છે ભાઈ. હે સિયા, તાર પપ્પાનો નંબર વધી ગયા, શું કરશું હવે?
હા,
હે
સિંગલ જ આજે નહીં બધો.
તો ચશ્મા પહેરવા પડે પાપાને કે
ગાડી આ બાજુ કોઈ બાજુ નહીં.
હે
તમે ચશ્મા ન પહેરો તો એ જ થવાનું ને.
ચશ્મા તો પહેરું જ છું. આ બધા લોકોને ખબર જ છે, આપણે ચશ્મા પહેરીને જ બ્લોગ કરતા હોય છે. બહાર જઈએ ત્યારે, ઘરમાં આવ્યા પછી ઉતરી ગયા હોય, પણ બહાર આખો દિવસ આપણે ચશ્મા પહેરીને રાખેલા જ હોય છે.
ગાડી થઈ ગઈ
પણ કઈ નહીં, સારું હાલો, બીજું હું ટાણા હમું નિદાન થયું તો ટાણા હમું એનો ઈલાજ પણ થઈ જશે, એટલે વધતા અટકશે, બીજું કઈ નથી. અને આપણે આમને છે ને ખાસ કરીને ફ્રેમ પસંદ કરવા માટે જ લઈ આવ્યા છીએ. કે હું હમણાં ઘરે જઈને ફ્રેમ પસંદ કરીને જઈશ ને તો આવી લઈ આવ્યા, આવી લઈ આવ્યા.
તો સાચી જ વાત છે ને, નવી લાવાય, કંઈક મસ્ત લાવાય, પહેરી હોય એક વાળીને એક વાળી બીજી વાર ના આવવી જોઈએ.
હું સાચી વાત છે. એવું છે, એટલે જ તને હારે લઈ આવ્યો. આટલી બધી ફ્રેમો છે અહીંયા. જો હવે જોઈએ છે કઈ પસંદ આવે. કંઈક નવા મૈલી બતાવો, નવા મૈલી, આપણો દેશી શબ્દ. હે ભાઈ, નવા મૈલી.
નવા મિલી.
અને જોશે તાત્કાલિક હો મારે ચશ્મા, એ પેલા કહી દઉં.
સોમવાર આપી દઈશ.
જૂનું એટલું છે ને.
હે કેડી સોમવાર એ વાંધો ને પાછો તમારો.
સોમવાર આપી દઈશ.
ગામમાંથી તો આપણે આવતા રહ્યા અને વાગ્યા છે 6:30 5. તો બસ હવે અમારા બેનબા પણ થોડાક એવા ઠાયકા છે એટલે એમને ઊંઘ કરાવી દઈએ અને બાકી રસોઈ ને એ બધું તો થઈ ગયું છે આપણે, એટલે કઈ ઉપાધિ જેવું છે નહીં. ખાવાનું ટાણું થઈ છે, ખાવાનું જ છે ખાલી.
રોટલી બાકી છે, રોટલી બાકી છે.
હે રોટલી બાકી છે એવું તો તારું કઈ ભલું પૂછો ભાઈ.
તમારી પાસે કામ કરી લીધી હોય. હાવ ગાંડી દેખાતી હશે હું.
હા
હા જીયા, પાપાનું હાવ ગાંડી દેખાતી હશે. હે એવું છે.
હે એવું કરી દીધી, એવું કરી દીધી. કઈ નહીં, સિયાબેનના કપડાને બધું ચેન્જ કરી દે, એમને પાછા ફ્રી ડ્રેસમાં લઈ આવીએ તો જ એમને મજા આવશે, બાકી નહીં મજા આવે. આ બધા ફીટ ફીટ કપડાં થઈને એમાં એને હે ને અનકમ્ફર્ટેબલ શું થાય.
ઈ એના પપ્પા જેવી થઈ ગઈ છે. એને નવું કપડું એના પપ્પાને નો ગમે, સિયાને નો ગમે. મને નવું કપડું હોય ને ત્યાં સુધી શાંતિ નો થાય. મને એમ થાય જલ્દી નવા કપડા પહેર લઉં ને પછી મજા આવે. અને સિયાને અમારે ઊંધું છે, ને પપ્પાની જેમ નવું કપડું હાસવીને રાખવાનું, પહેરવાનું નહીં. તૂટી જાય ભલે તૂટી જાય, ટૂંકું થાય તો ભલે ટૂંકું થાય, તૂટે તો નહીં પહેર્યા વગરનું, પણ ટૂંકું થાય તો ભલે ટૂંકું થાય, બાકી નવું કપડું નહીં પહેરવાનું. ઘાસિયા દીકરા એમ ગલે મારે સિયા દીકરો. પણ એની મમ્મી અરખોડી છે ને એટલે ધરાર પહેરાઈ દે. હું જી બન્યું હોય ખાઈ લો, હોય એમાં રોડવી લો, અને એના તો નવું નવું જ હોય છે રાખે છે. શોખ નથી કર્યું, આ શિયાળામાં ઓલું નથી કર્યું, આ શિયાળામાં ઓલું નથી કર્યું, એમ ભૂલાઈ જાય કે ઘરમાં જીનકું છોકરું છે.
તો કઈ નહીં લે, પણ મને અચાનકથી હે ને યાદ આવી ગયું કે આ શિયાળામાં હજી આપણે ટામેટાનું સૂપ નથી બનાવ્યું, કારણ કે હવે ટમેટા એટલા હેડેડ થયા ને કે પસાના 5 કિલો રાયડું નાખી નાખીને બોલાવી બોલાવીને હાથમાં પકડાવી દે જબલા કે ભાઈ લઈ જાઓ લઈ જાઓ.
કરવા
એટલે આપણે એને અત્યારે દાળ ભાત આફ્ટર લોંગ ટાઈમ પછી આપણી ઈચ્છા હે અત્યારની પૂરી થાય છે.
ઈચ્છામાં કેવું છે, ભરેલ ભીંડી શાક ખાવું, દાળ ભાત ખાવા, અરે બટાકાનું શાક છે, અરે ભૂંગળા છે, પાપડ છે, ફળવાળી રોટલી છે, છાશ છે, આટલું છે ને તો એને સૂપ યાદ આવ્યું.
ભલે આવી ગયું તો આવી ગયું, મસ્ત મજ.
હજી ચીપડાઈ છે, કટકી કરવી હોય તો
ઠંડીની સિઝન છે તો સૂપ મજા આવે કે ન આવે તમે કમેન્ટ્સ કરીને કહેજો.
મજા આવે. ઘરમાં જે છોકરું હોય ને એ યાદ રાખવાનું હોય. કલ્પેશભાઈ કંઈક શીખવાડો. રાજુભાઈ તો વયા ગયા, હવે એને જ મારે કઈ કહેવાય નહીં, તમે શીખવાડો એમ ખોટું કર્યું હવે બધું.
ખાઈ પીને ફ્રી થઈ ગયા અને બસ હવે કેટલા દિવસથી આપણે કપડાં મૂક્યા હતા પારસીમાં, પણ એ યાદ નહોતા આવતા. આમ તો જો કે મંગળવારે લેવા જવાના હતા, એની બદલે આજે શુક્રવાર થઈ ગયો ત્યારે આપણે લેવા જઈએ છીએ.